આ doctor આરવને હાર્ટએટેક આવ્યો- સત્યઘટના. આ સવારનો સમય હતો. આ શહેરના સૌથી જાણીતા hospital ના ત્રીજા માળે આ doctor aarav શેઠ પોતાની ક્લિનિકમાં બેઠા હતા. આ બારી બહાર ધોળિયું પ્રકાશ ફેલાતું હતું અને બાજુની ટેબલ પર ફાઈલોના ઢગલા વચ્ચે સ્ટેથોસ્કોપ, આ લેપટોપ અને એક કપ ઠંડી થઈ ગયેલી કોફી પડેલી હતી. આ તેમના ચહેરા પર ગંભીરતા, આંખોમાં થાક છતાં એક અજાણી મમતા ઝળહળતી હતી. "આવજો, અશોકભાઈને અંદર મોકલો," આ રિસેપ્શનિસ્ટે કહ્યું. આ થોડીવારમાં એક મધ્યમવયી પુરુષ, આશરે પચાસ વર્ષનો, આ થાકેલા પગલાઓથી અંદર આવ્યા. હાથમાં રૂમાલ, આ ખાંસીથી હલકું કંપન અને ચહેરા પર ભય અને અશાંતિ બંનેના ચિહ્નો. આ ડોક્ટર આરવે નજર ઉઠાવી, ફાઇલ ખોલી અને પૂછ્યું, "આ રોજની કેટલી સિગારેટ પીવો છો?" અશોકભાઈ થોડીવાર ચૂપ રહ્યા, પછી ડરતા ડરતા બોલ્યા, "આ રોજના ત્રણ પેકેટ, સાહેબ." આ ક્લિનિકમાં થોડા ક્ષણો માટે નિઃશબ્દતા છવાઈ ગઈ. આ માત્ર ઓક્સિજન મશીનનો હળવો અવાજ અને ઘડિયાળનો ટીકટીકાટ સંભળાતો હતો. "આટલી બધી સિગારેટ પીવાને લીધે જ તમને ફેફસામાં કેન્સરની અસર છે," આ ડોક્ટર આરવે ગંભીર સ્વરે કહ્યું. "છોડી દો, હજી પણ સમય છે." અશોકભાઈની આંખોમાં પસ્તાવો હતો, પણ શબ્દોમાં એક પ્રકારની હાર હતી. "આ સાહેબ, આ ગયા વર્ષે ધંધામાં મોટી ખોટ આવી. આ બધું વેચાઈ ગયું. આ ઘર પણ ધિરાણમાં ગયું. આ ગમ ભૂલાવવા માટે સિગારેટ પીવી જ પડે છે. હવે શ્વાસની દવા કરો. આ પાંચમની છઠ થવાની નથી." આ ડોક્ટર આરવે ઊંડો શ્વાસ લીધો. આ કેટલાય એવા દર્દીઓ આવ્યા હતા, આ જેઓ બીમારી કરતાં વધુ પોતાના દુઃખમાં ડૂબેલા હતા. અશોકભાઈ પણ તેમાંથી એક હતા. તેમણે અશોકભાઈને સમજાવ્યા, આ દવા આપી અને કેન્સર hospital માં રિફર કર્યા. આ થોડા સમય પછી દરવાજો ખુલ્યો અને અંદર આર્યા પ્રવેશી. આ સફેદ સાડીમાં સરળતા અને આંખોમાં શાંતિ. તે ડોક્ટર આરવની પત્ની હતી. આ સ્વભાવથી નમ્ર, આ પરંતુ મનથી ખૂબ જ મજબૂત. હાથમાં કોફી અને બ્રેડનો થાળ હતો. "આ થોડું ખાઈ લો, આખી સવારથી કંઈ લીધું નથી," આર્યાએ નરમ અવાજમાં કહ્યું. "હા આર્યા, અત્યારે થોડી શાંતિ લાગે છે તારી કોફીથી," આરવે સ્મિત આપ્યું. આર્યા ધીમે ધીમે બોલી, "આ બધા દર્દીઓના દુઃખ જોતા ક્યારેક મને લાગે છે કે આ તું પણ મનથી તૂટી જાય છે, આ પણ તું દેખાડતો નથી. આ ડૉક્ટર હોવાનો અર્થ એ નથી કે હું પથ્થર છું," આરવે હળવું હસતા કહ્યું. "આ પણ હા, આ હું દુઃખને મારા અંદર જ રાખું છું, આ કારણ કે દર્દીને આશા આપવી મારી ફરજ છે."
આ તે વચ્ચે નવા દર્દી આવ્યા, આ મંગાજી ઠાકોર. આ પહેરવેશ ગામઠી, આંખોમાં થાક અને શરીર પર મજૂરીનો પરસેવો. આ કહો, શું તકલીફ છે? આ સાહેબ, ભૂખ લાગતી નથી, પેટ ફૂલેલું રહે છે, આ ગેસ બહુ થાય છે. આ ચેકઅપ અને રિપોર્ટ બાદ નિદાન સ્પષ્ટ હતું, આ લીવર સિરોસિસ. આ દારૂ પીવો છો? ડોક્ટર આરવે પૂછ્યું. આ મંગાજીએ સીધા બોલી દીધું, હા સાહેબ, આ રોજની ત્રણ પોટલી દેશી, હવે તો એ વિના ચાલતું નથી. એ જ તકલીફનું કારણ છે. આરવે ગુસ્સે થઈ કહ્યું, આ સાહેબ, આ ગયા વર્ષે મારી પત્ની પડોશી સાથે ભાગી ગઈ. હું આખો દિવસ મજૂરી કરું અને એ બીજા સાથે રંગરેલિયા મનાવી ભાગી ગઈ. હવે જીવીને શું કામ? આ ગમ ભૂલાવા દારૂ પીવું જ પડે છે. આરવની આંખમાં આ વખતે ગુસ્સો નહોતો, માત્ર દુઃખ. આ તેમણે મંગાજી તરફ જોઈ કહ્યું, આ દરેક દર્દનો ઉપચાર દવા નથી. ક્યારેક પ્રેમ, વાતચીત અને સહાનુભૂતિ પણ દવા બની જાય છે. આ તમે ચાલો, હું મદદ કરીશ. આ પણ દારૂ છોડવાનો વાયદો કરજો. આ મંગાજીના ચહેરા પર પહેલીવાર નાની આશાની રેખા દેખાઈ. આરવના મનમાં આજે બે દર્દીઓના ચહેરા ઘૂમતા રહ્યા. એક સિગારેટથી ગમ ભૂલતો માણસ, આ બીજો દારૂથી હૃદયના ખાડા પૂરતો માણસ. આ બંનેનું મૂળ એક જ હતું, દર્દ. આ તે રાત્રે આરવ ઘરે પહોંચ્યા. આર્યા બારણે ઊભી હતી. આકાશમાં પૂર્ણિમાનો ચાંદ હતો. તે બોલી, આજે તું બહુ શાંત છે, બધું ઠીક છે ને? આરવ ધીમેથી બોલ્યા, આ લોકો દારૂ કે સિગારેટ છોડે તો જીવ બચી શકે, આ પણ જો દુઃખ જ ન છોડે તો શરીર કેવી રીતે જીવશે? આર્યએ હાથ પકડી લીધો. આ તું બધાને બચાવવાનો પ્રયાસ કરે છે, પણ તું પણ તો માણસ છે, આરવ. આ તે રાત્રે આરવને ઊંઘ નહોતી આવી. આ તેમના મનમાં એક વિચારની વાવણી થવા લાગી. આ શા માટે લોકો પોતાના દુઃખથી બચવા માટે પોતાને જ મારવા લાગે છે? આ એ જ વિચારથી શરૂઆત થવાની હતી એક નવી સફરની. એક એવી સફર આ જ્યાં ડૉક્ટર પોતે માણસોના દિલને સાજા કરવાનું શીખશે, ફક્ત શરીર નહીં. આગળના થોડા દિવસો માટે doctor aarav પોતાના કામમાં પૂરેપૂરા તન્મય થયા. આ ક્લિનિકમાં દર્દીઓની ભીડ વધતી જતી, પણ દરેક ચહેરા પાછળ કંઈક દુઃખ છુપાયેલું લાગતું. આરવ હવે ફક્ત દવા આપતા ડૉક્ટર નહોતા. તે દરેક દર્દીની વાત સાંભળતા, કારણ શોધતા અને પોતાની અંદર એક નવી સમજણ ઉગતી જોઈ રહ્યા હતા.
એક સવારે આ ક્લિનિકમાં નવો દિવસ શરૂ થયો. આ યુવાન ડૉક્ટર નમન, જે હમણાં જ એમબીબીએસ પૂરું કરી આવ્યો હતો, આ લાલ રંગની ફાઇલ લઈને રૂમમાં પ્રવેશ્યો. આ ઉત્સાહથી બોલ્યો, "સર, આ નવા કેસનો રિપોર્ટ આવ્યો છે. એક યુવતી છે, આ નામ કાવ્યા, ઉંમર માત્ર ચોવીસ વર્ષ. અતિશય થાક, ચક્કર અને ડિપ્રેશનની ફરિયાદ છે. આ પરંતુ બધા રિપોર્ટ્સ નોર્મલ છે." આ ડૉક્ટર આરવે ફાઇલ જોઈને બોલ્યા, "આ શારીરિક બીમારી નથી, તો મનની હશે. આ મોકલો અંદર." આ થોડા ક્ષણમાં દરવાજો ધીમે ખુલ્યો. અંદર પ્રવેશી એક નાજુક કાયાની યુવતી, આંખોમાં અશાંતિ, આ ચહેરા પર નિર્જીવ સ્મિત, હાથમાં લાલ દુપટ્ટો. આ બેસો કાવ્યા, આરવે નરમ અવાજમાં કહ્યું. આ તકલીફ શું છે? આ કાવ્યા ધીમેથી બોલી, "સાહેબ, થાક લાગે છે, આ ઊંઘ આવતી નથી, આ ક્યારેક શ્વાસ પણ અટકી જાય છે, મન ખાલી ખાલી રહે છે." આ ડૉક્ટર આરવે પૂછ્યું, "આ કોઈ ખાસ વાત બની છે છેલ્લા દિવસોમાં?" કાવ્યા ચૂપ રહી. આ પછી ધીમે ધીમે કહ્યું, "હા સાહેબ, આ થોડા મહિના પહેલાં મારી મમ્મીનું અવસાન થયું અને પછી ફાઇનાન્સે નાતો તોડી નાખ્યો. હું તૂટીને પડી ગઈ. હવે કંઈ આનંદ જ રહેતો નથી." આ રૂમમાં નિઃશબ્દતા છવાઈ ગઈ. આ નમનના ચહેરા પર પણ અચાનક ગંભીરતા આવી ગઈ. આ તેના મનમાં એક અજાણી કરુણા જાગી. આ ડૉક્ટર આરવે કાગળ પર કંઈક લખ્યું, પછી કહ્યું, "કાવ્યા, આ તમારું શરીર ઠીક છે, પણ મનને ઘા લાગ્યો છે. આ એની દવા હું આપું છું, પણ શરત એ છે કે આ તમે દરરોજ સવારે એક કામ કરશો." કયું કામ? આ સૂર્યોદય જોવો, સવારે બહાર જાઓ, થોડું ચાલવાનું કરો, આ લોકો સાથે વાત કરો. આ દવા કરતાં વધારે અસરકારક છે. આ કાવ્યાએ થોડી આશ્ચર્યથી જોયું. આ ડૉક્ટર સાહેબ, આ તમે ખરેખર માનો છો કે ફક્ત ચાલવાથી મન સારું થશે? હા, આરવે હળવા હસીને કહ્યું, આ કારણ કે મનની બીમારીનો ઈલાજ દવા નહીં, સંબંધો કરે છે. આ કાવ્યા નીકળી ગયા પછી નમને પૂછ્યું, "સર, આ તમે ફક્ત પ્રિસ્ક્રિપ્શન લખી આપ્યું નથી, પણ એક જીવનપાઠ આપ્યો. આ ક્યારેક લાગે છે કે આપણે દર્દીને દવા કરતાં આશા આપવી જોઈએ." આરવે હળવી નજરથી જોયું, આ બિલકુલ નમન. આ જો કોઈ દર્દી આપણા શબ્દોથી પણ હસી શકે તો એ જ ઉપચાર છે. આ નમન થોડીવાર ચૂપ રહ્યો. "સર, હું કહું તો આ મને પણ એ જ શીખવવાનું છે, ફક્ત બોડી નહીં, આ સોલને હીલ કરવી છે." આરવે સ્મિત આપ્યું. આ તમે સાચા માર્ગે છો નમન.
આ તે દિવસથી નમન ડોક્ટર આરવના સૌથી નજીકનો સાથી બની ગયો. આ તેનો ઉત્સાહ અને આરવની અનુભૂતિ સાથે બંને દર્દીઓને ફક્ત દવા નહીં, આ જીવનની નવી દિશા બતાવતા. પંદર દિવસ પછી કાવ્યા ફરી આવી. આ વખતે તેના ચહેરા પર થોડી તાજગી હતી. આ ડૉક્ટર સાહેબ, હું ચાલવા જાઉં છું દરરોજ. હવે થોડી શાંતિ લાગે છે. આ ડૉક્ટર આરવે સ્મિત આપ્યું, આ જુઓ, આ મનને સમજવાની દવા એ મનની અંદર જ છે. આ ફક્ત એને જગાડવાની જરૂર છે. કાવ્યા બોલી, સાહેબ, આ શું હું અહીં ક્યારેક સ્વયંસેવક તરીકે રહી શકું? આ કદાચ અન્ય દર્દીઓને મદદ કરી શકું. આરવ ખુશ થઈ બોલ્યા, એ જ સાચી સાજા થવાની નિશાની છે. આ જ્યારે કોઈ પોતાનું દુઃખ ભૂલાવી બીજાના ઘા ભરવા ઈચ્છે, એ ખરો ઉપચાર છે. આ નમન બાજુમાં ઊભો હતો અને કાવ્યાની તરફ જોયું. આ તેના મનમાં પહેલીવાર અજાણ્યો લાગણીનો ચમકારો ફૂટી ઉઠ્યો. આ તે જ સાંજે આ doctor aarav ઘરે પાછા ફર્યા. આર્યા રસોડામાં હતી. આ ચૂલા પર ચા ચડી હતી. આજે તું ખુશ દેખાય છે, આર્યાએ કહ્યું. હા, આજનો દિવસ કંઈક અલગ હતો, આરવે ધીમે કહ્યું. આ મને લાગ્યું કે જો માણસને પ્રેમથી વાત કરીએ તો એ દવા કરતાં પણ ઝડપથી સાજો થાય છે. આર્યા હસીને બોલી, એટલે જ હું રોજ તને કોફી આપું છું, એ પણ એક દવા છે. આ બંને વચ્ચે હળવું હાસ્ય અને શાંતિ હતી. આ પરંતુ એ રાત્રે ફોન વાગ્યો. કોલ હતો કેન્સર hospital નો. આ doctor aarav, અશોકભાઈની સ્થિતિ ખરાબ છે, તમે આવી શકો? આરવના ચહેરા પરથી સ્મિત ગાયબ થયું. હું તાત્કાલિક આવી રહ્યો છું. આ hospital માં પહોંચતા જ તેમણે જોયું, અશોકભાઈ ઓક્સિજન માસ્ક સાથે પડ્યા હતા. આ શ્વાસ ભારે થઈ ગયો હતો. આ તેમની આંખોમાં ડર નહોતો, પણ એક અજબ શાંતિ હતી. આ ડૉક્ટર સાહેબ, હું છોડી શક્યો નહીં સિગારેટ, પણ તમે મારી વાત સાંભળી એ બદલ આભાર. આરવની આંખો ભીની થઈ ગઈ. હજી સમય છે અશોકભાઈ, આશા છોડશો નહીં. હા ના સાહેબ, હવે ફક્ત એક વાયદો કરવો છે. આ કયો? આ મારા દીકરાને કહેજો, આ સિગરેટ જીવન નષ્ટ કરે છે, એ મારી ભૂલ ન દોહરાવે. અને તે શબ્દો પછી અશોકભાઈએ આંખો મીચી લીધી. આ રૂમમાં નિઃશબ્દતા હતી. આ doctor aarav એક ખાલી ખુરશી પર બેસી ગયા.
આ તેમના હાથમાં ફાઇલ નહોતી, ફક્ત ભીની આંખોને એક ભારે શ્વાસ. તે રાત્રે આરવ ઘરે આવ્યા. આર્યા સામે ઊભા રહી બોલ્યા, આર્યા, આજે મને સમજાયું કે માણસ શરીરથી નહીં, આશાથી જીવે છે. આર્યા ધીમેથી બોલી, અને આશા તું આપી શકે છે આરવ. આ બસ એ જ ચાલુ રાખ. આ ડોક્ટર આરવે સાંજની તરફ જોયું. આ એના મનમાં નવો સંકલ્પ જન્મ્યો, હવે હું ફક્ત બીમારી નહીં, આ માણસનો ઉપચાર કરીશ. આ ડોક્ટર આરવની ક્લિનિકમાં હવે નવું વાતાવરણ હતું. આ દર્દીઓ માત્ર દવા લેવા નહીં, પણ વાત કરવા આવતા. આ કોઈ પોતાના દિલની વાત કહે, આ તો કોઈ ફક્ત બેઠા રહે. આ doctor aarav માટે આ જ ઉપચાર હતું. આ બાજુમાં હવે ડૉક્ટર નમન અને કાવ્યા બંને સહયોગી તરીકે કામ કરતા. આ કાવ્યા હવે દર્દીઓને સમજાવતી, તેમને હસાવતી અને પોતાના દુઃખમાંથી બહાર આવી ગઈ હતી. આ તેના ચહેરા પર હવે નરમ ઉજાસ હતો, એક એવી શાંતિ આજે પહેલાંની કાવ્યમાં નહોતી. આ નમન માટે આ બદલાવ ચમત્કાર જેવો હતો. આ એક દિવસ ક્લિનિક બંધ થયા પછી આ નમને કાવ્યાને કહ્યું, કાવ્યા, આ તો પહેલાંથી ખૂબ અલગ લાગી રહી છે. હવે તારા ચહેરા પર ઉદાસી નથી. આ કાવ્યએ હળવું સ્મિત આપ્યું. આ doctor aarav સાહેબે મને શીખવ્યું કે આ મનનું દુઃખ શબ્દો બહાર પાડવો એ જ ઉપચાર છે. હવે હું બીજાને એ જ શીખવું છું. આ નમન બોલ્યો, આ તું હવે ફક્ત દર્દીની મદદ નથી કરતી, આ તું તો અન્ય લોકો માટે આશા બની ગઈ છે. આ કાવ્ય થોડી વાર ચૂપ રહી. આ પછી ધીમે બોલી, આ ક્યારેક વિચારું છું, આ જો એ દુઃખ ન મળ્યું હોત તો કદાચ આજે હું અહીં ન હોત. આ નમને આશ્ચર્યથી જોયું, એ દુઃખ જ તારી શક્તિ બની ગયું છે. આ બંને વચ્ચે નિઃશબ્દતા છવાઈ ગઈ. આ બહાર હળવો વરસાદ શરૂ થયો હતો. આ કાવ્યએ બારણું ખોલી દીધું. આ પવનની ઠંડી લહેર અંદર આવી. તે બોલી, આ ક્યારેક લાગણી વરસાદ જેવી હોય છે. આ જો અંદર જ રોકી રાખીએ તો તોફાન બને. આ તેને છોડીએ તો શાંતિ આપે. આ નમન સ્મિત સાથે બોલ્યો, અને તું એ વરસાદ બની ગઈ છે કાવ્યા. આ કાવ્યએ હળવા હસતા કહ્યું, હવે તું પણ ડૉક્ટર છે તો તારા દર્દીઓને એ જ શીખવજે. આ તે ક્ષણથી બંને વચ્ચે કંઈક ન બોલાય એવી લાગણી જન્મી ગઈ. આ એક નાની સિંહ જે રોજની મુલાકાતોથી ધીમે ધીમે પ્રકાશ બનવા લાગી. આ બીજી તરફ doctor aarav સતત કામ કરતા રહ્યા, પણ આર્યએ નોંધ્યું કે આ તેમના ચહેરા પર હમણાં અજાણ્યો થાક છે.
એક રાતે આર્યાએ પૂછ્યું, "આરવ, તું હમણાં ખૂબ જ થાકેલો લાગે છે. આ રાતે ઊંઘ પણ નથી આવતી." આરવે હળવું હસતા કહ્યું, "એ કંઈ ખાસ નથી, આર્યા. આ ફક્ત થોડું કામનું દબાણ છે." આ પરંતુ સાચી હકીકત એ હતી કે આરવની પોતાની તબિયત ખરાબ થવા લાગી હતી. આ ઘણીવાર ચેકઅપ દરમિયાન નમન અને કાવ્યાએ ધ્યાન આપ્યું કે આરવ અચાનક ખાંસવા લાગે કે ચક્કર આવે. આ એક દિવસ કાવ્યાએ સીધો પ્રશ્ન કર્યો, "આ ડૉક્ટર સાહેબ, આ તમે પોતાનો ચેકઅપ કેમ નથી કરાવતા?" આરવે હસીને કહ્યું, "આ ડૉક્ટર બીમાર નથી થતો, કાવ્યા." આ નમને ગંભીરતાથી કહ્યું, "સર, આ બીમારી શરીરની હોય કે મનની, આ દરેકને ઉપચાર જોઈએ. આ તમારો ટેસ્ટ કરાવવો જોઈએ." આ થોડી મનાવણી પછી આરવે મંજૂરી આપી. આ રિપોર્ટ આવ્યા અને નમનના હાથમાં કાગળ કાંપવા લાગ્યા. આ ડૉક્ટર આરવને શરૂઆતનું હાર્ટ ડિઝીઝ હતું. નમન બોલ્યો, "સર, આ તમે તરત આરામ લો. આ સ્થિતિમાં કામ ન કરવું જોઈએ." આરવ શાંત સ્વરે બોલ્યા, "આ જો હું આરામ લઈ લઉં તો આ લોકોનું શું? આ જેમને મારી જરૂર છે?" કાવ્યા બોલી, "પણ સાહેબ, આ તમે પણ તો માણસ છો. આ તમારી આશા બીજા માટે પ્રકાશ છે, એને બુઝવા નહીં દો." આરવે ચૂપચાપ સ્મિત આપ્યું, "હું પ્રકાશ નથી, કાવ્યા, ફક્ત દીવો છું. આ પ્રકાશ તો લોકોના દિલમાં જ છે." આ કાવ્યા અને નમન વચ્ચે હવે એક અલગ બંધન હતું. આ તે બંને દર્દીઓને મદદ કરતા, આ સાથે સમય પસાર કરતા અને એકબીજાની લાગણીઓ સમજવા લાગ્યા. આ એક સાંજ કાવ્યા ધીમે ધીમે બોલી, "આ નમન, તું ક્યારેક વિચારે છે કે આપણે જે દર્દીઓને બચાવીએ છીએ એ આપણને કંઈક શીખવી જાય છે?" "હા," નમન બોલ્યો. "આ દરેક દર્દી આપણામાંનો કોઈ ખાલી ખૂણો પૂરતો જાય છે. આ તો તું મારા ખાલી ખૂણાને પૂરતો ગયો છે." આ કાવ્યએ નજર નીચે કરી. આ નમન અટકી ગયો. એ પળે બધું નિઃશબ્દ હતું. આ ફક્ત દિલની ધડકન સંભળાતી હતી. આ નમને ધીમેથી કહ્યું, "કાવ્યા, આ હું પણ એ જ અનુભવું છું. આ પણ હું એ સ્વીકારું છું, કારણ કે એ પ્રેમ નથી, એ ઉપચાર છે." કાવ્યા થોડી આશ્ચર્યમાં પડી, "ઉપચાર?" "હા. આ તે મને માનવી બનવાનું શીખવ્યું. આ તારી સાથે રહીને હું સમજ્યો કે આ દર્દીને ફક્ત દવા નહીં, દિલ પણ જોઈએ." આ કાવ્યાની આંખોમાં આંસુ આવી ગયા. આ જો એ ઉપચાર છે તો એ પ્રેમથી શરૂ થાય છે, નમન. આ નમન ધીમે બોલ્યો, "તો ચાલ, આ પ્રેમને ઉપચારની જેમ જ રાખીએ, નિર્દોષ, નિસ્વાર્થ." આ બંને હળવું હસ્યા.
આ કારણ કે તેમને સમજાઈ ગયું કે આ લાગણી ક્યારેક શબ્દોથી નથી કહેવી પડતી. આ તે રાત્રે ડોક્ટર આરવને અચાનક ભારે પીડા થઈ. હૃદયમાં ચાકુ જેવો દુખાવો. આર્યા તરત નમનને ફોન કર્યો, આ નમન, આરવને તાત્કાલિક hospital લઈ જવા પડશે. આ નમન દોડીને આવ્યો. આરવને સ્ટ્રેચર પર લઈ જતા તે કહેતા હતા, મને કશું નહીં થાય. આ દર્દીઓ છે મારી રાહ જોતા. આર્યની આંખોમાં આંસુ હતા. હવે તું મારી રાહ જો આરવ. આ બીજા માટે જીવ્યો ઘણો. આ ડોક્ટર આરવને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા. આ કાવ્યા અને નમન બારણાએ ઊભા હતા. આ નમનના હાથમાં આરવની ફાઇલ અને કાવ્યાના હાથમાં પ્રાર્થનાનો રોશન દીવો. આ કાવ્યા બોલી, આ જે દીવો સૌને પ્રકાશ આપે છે એ ક્યારેય બુઝી નથી શકતો. આ નમને કહ્યું, પણ ક્યારેક દીવો પોતે સળગીને જ પ્રકાશ આપે છે. આ તે રાત્રે હોસ્પિટલમાં ફક્ત એક જ અવાજ ગૂંજતો હતો, હાર્ટ મોનિટરનો. આ હોસ્પિટલની ઠંડી દિવાલો વચ્ચે આ રાત્રિ ગાઢ બની ગઈ હતી. આ બહાર વરસાદના ટીપાઓ બારણા પર પડતા હતા અને અંદર માત્ર હાર્ટ મોનિટરનો ટીકાટીક ગૂંજતો. આ doctor aarav બેડ પર અચેત પડ્યા હતા. આ ચહેરા પર શાંતિ, પણ શરીર થાકી ગયું હતું. આર્યા બાજુમાં બેસેલી હતી, હાથમાં આરવનો હાથ પકડીને ધીમે બોલતી, આ તમે કહ્યું હતું ને, આ દર્દીને આશા આપવી જોઈએ. હવે એ આશા મારી આંખોમાં છે આરવ. આ જલ્દી પાછા આવજો. આ નમન અને કાવ્યા થોડા અંતરે ઊભા હતા. આ કાવ્યાની આંખોમાં આંસુ, પણ મનમાં પ્રાર્થના, ભગવાન, આ માણસ ફક્ત ડૉક્ટર નથી, એ જીવંત આશા છે આ ઘણા લોકો માટે. એને બચાવો. આ ડૉક્ટરોની ટીમ દોડતી રહી. એક પળ માટે મોનિટરનો અવાજ બંધ થયો. બધું નિઃશબ્દ. આર્યની ચીસો, આરવ! પણ પછી હળવો અવાજ, આ બીપ બીપ બીપ. ધબકારા પાછા આવ્યા. નમન બોલ્યો, આ તેનો હૃદય ફરી ધબક્યો. આ કાવ્યાએ આંખો બંધ કરી હાથ જોડ્યા, આરવ સાહેબ, આ તમારે તો જીવવું જ હતું. આ કારણ કે અનેક જીવ તમારા પર ટકેલા છે. આ ત્રણ દિવસ બાદ આરવ ધીમે ધીમે આંખ ખોલી રહ્યા હતા. આર્યા બાજુમાં હતી. આ નમન અને કાવ્યા પણ ત્યાં જ. આર્યા, આરવે ધીમા અવાજમાં કહ્યું, હું પાછો આવી ગયો. આર્યની આંખોમાં ખુશીના આંસુ આવ્યા. હા, આ તું પાછો આવ્યો છે. આ પણ હવે ફક્ત બીજાને નહીં, આ પોતાના માટે પણ જીવવું પડશે. આ ડૉક્ટર આરવે નમન અને કાવ્યા તરફ જોયું. આ તમે બંનેએ મારી ક્લિનિક સંભાળી લીધી હતી ને? આ નમન હસ્યો, હા સર, પણ એ દિવસે મેં શીખી લીધું કે આ ઉપચાર ફક્ત દવા નથી, એ પ્રેમ છે. કાવ્યા બોલી, સર, આ તમે અમને જે શીખવ્યું એ જ અમારું માર્ગદર્શન છે. હવે આ ઉપચારને આગળ વધારવાનું છે. આ ડોક્ટર આરવે હળવું સ્મિત આપ્યું, આ તમે બંને મારા સપના પૂરા કરશો. થોડા મહિના પછી આ શહેરમાં એક નવું કેન્દ્ર ખુલ્યું, આ જીવન ઉપચાર કેન્દ્ર. આ જેનું ધ્યેય હતું શરીર નહીં, આ મનને સાજું કરવું. આરવ હવે ધીમે ધીમે સ્વસ્થ થઈ ગયેલા. આ પણ ક્લિનિકમાં ઓછું કામ કરતા, આ કેન્દ્ર સંભાળતા હતા. નમન અને કાવ્યા. અહીં આવનારા લોકોને દવા કરતાં વાતો આપવામાં આવતી. આ દુઃખમાં પડેલા લોકોને સહાનુભૂતિ આપવામાં આવતી. આ બાળકોને, વૃદ્ધોને અને તૂટેલા હૃદયવાળાઓને નવી શરૂઆત આપવામાં આવતી. આ એક દિવસ એક વૃદ્ધ મહિલા આવી. તેણે કહ્યું, મને કોઈ સાંભળતું નથી. આ ફક્ત એકવાર વાત કરવી છે. આ નમને સ્મિત આપ્યું, આ બોલો, અહીં બધું સાંભળવામાં આવે છે. આ મહિલા ધીમે બોલી, આ મારા દીકરાએ સિગારેટ છોડીને કહ્યું હતું કે એને એક ડૉક્ટરે વચન આપ્યું હતું. એ ડૉક્ટરનું નામ હતું આરવ. આ નમન અને કાવ્યએ એકબીજાની તરફ જોયું. આ કાવ્યની આંખોમાં આંસુ આવી ગયા. હા, એ જ ડૉક્ટર અમને જીવવું શીખવ્યા હતા. આ તે જ રાત્રે આરવ બાલ્કનીમાં બેઠા હતા. આ ચાંદ આકાશમાં ઝળહળતો હતો. આર્યા તેમના બાજુમાં. આર્યા, આ જીવનમાં મેં ઘણા દર્દીઓને બચાવ્યા. આ પણ હવે સમજાયું કે ઉપચાર ફક્ત બીજાને નહીં, આ પોતાના મનને પણ આપવો પડે. આ તમે એ કરી રહ્યા છો આરવ, આર્યએ કહ્યું. આ તમે લોકોના દિલમાં આશાનો પ્રકાશ મૂકી દીધો છે. આરવ ધીમે બોલ્યા, આ જો હું ક્યારેક ન હોઉં તો આ દીવો ચાલુ રાખજો. આર્યએ સ્મિત આપ્યું, આ દીવો નહીં બુઝાય ક્યારેય. આ કાવ્ય અને નમન એ પ્રકાશ છે. આ થોડા વર્ષો પછી આ જીવન ઉપચાર કેન્દ્ર શહેરનું સૌથી માનવીય સ્થાન બની ગયું. આ દર્દીઓ હવે ફક્ત દવા માટે નહીં, પ્રેમ માટે આવતા. આ નમન અને કાવ્ય હવે પતિ પત્ની બની ગયા હતા અને બંને ડૉક્ટર આરવના વિચારને આખા દેશમાં ફેલાવ્યો. આ એક ભીની સવાર હતી. આ બારણા પાસે કાવ્યા ઊભી હતી, હાથમાં ચા. નમન બોલ્યો, આ તને ખબર છે કાવ્યા, આ ડૉક્ટર આરવે આપણને ફક્ત ડૉક્ટર નહીં, માણસ બનાવ્યા. આ કાવ્યએ સ્મિત આપ્યું, અને માણસ એટલે શું? આજે બીજાનું દુઃખ પોતાના જેવું સમજે. આ બંને હસ્યા. આ બહાર સૂર્ય ઉગતો હતો. આ પ્રકાશ નવો હતો, પણ તેની ગરમી એ જ હતી. આ ડૉક્ટર આરવ હવે આ દુનિયામાં નહોતા.
આ પણ જીવન ઉપચાર કેન્દ્રની દરેક દિવાલ પર એમની વાત લખેલી હતી. આ દવા શરીરને સાજી કરે છે, પણ લાગણી આત્માને જીવંત કરે છે. અને એ જ સ્ટોરીનો અંત નહીં, એ શરૂઆત હતી નવા જીવનની, નવા ઉપચારની અને માનવતાની નવી સવાર. આરવ, આર્યા, આ નમન અને કાવ્ય, ચાર લોકો, ચાર અલગ દર્દ, આ પણ એક જ ઉપચાર, આ પ્રેમ અને માનવીય સહાનુભૂતિ. આ સ્ત્રોત સ્વરચિત કાલ્પનિક. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.